મિત્રો, તમે મહારાણી કુંતીના સૌથી મોટા પુત્ર કર્ણની જીવનગાથા વિશે તો ઘણું સાંભળ્યું હશે, પરંતુ શું તમે તેના મૃત્યુ વિશે જાણો છો? મિત્રો, તમે જાણો છો કે કર્ણનું મૃત્યુ ભગવાન શ્રી કૃષ્ણના કારણે થયું હતું અને કર્ણના અંતિમ સંસ્કાર પણ ભગવાન શ્રી કૃષ્ણએ જ કર્યા હતા. તો શા માટે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના જ હાથે કર્ણના અંતિમ સંસ્કાર કરવા પડ્યા? દરેક સવાલના જવાબ માટે સાંભળો મહાભારતની આ એક કથા. રામાયણ અને મહાભારત હિન્દુ ધર્મના, હિન્દુ સંસ્કૃતિનો એક પાયો છે. મહાભારત આપણને જીવન કેવી રીતે જીવવું તે શીખવે છે. મહાભારતમાં અનેક મહાન યોદ્ધાઓનો ઉલ્લેખ કર્યો છે, જેમાંથી એક છે કર્ણ. જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે કર્ણના રથનું પૈડું જમીનમાં ફસાઈ જાય છે અને ત્યારે કર્ણ અર્જુનને જણાવે છે કે અર્જુન, જ્યાં સુધી હું મારા રથનું પૈડું જમીનમાંથી બહાર ના કાઢી લઉં ત્યાં સુધી તું મારા પર વાર નહીં કરે. અને આ સાંભળી અર્જુન અટકી જાય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, તું કેમ અટકી ગયો? બાણ ચલાવ. ત્યારે અર્જુન શ્રી કૃષ્ણને કહે છે, ભગવાન, આ તો યુદ્ધથી વિરુદ્ધ છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને યાદ અપાવે છે કે અર્જુન, જ્યારે અભિમન્યુ બધા યોદ્ધાઓ સામે એકલો લડી રહ્યો હતો ત્યારે કોઈને યુદ્ધના નિયમનો ખ્યાલ નહોતો? આ વાત સાંભળીને અર્જુનને ગુસ્સો આવે છે અને અર્જુન કર્ણ પર બાણ ચલાવી દે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ બાણ એ કોઈ સાધારણ બાણ ન હતું, આ હતું પાશુપસ્ત્ર બાણ, જે ભગવાન શિવના વરદાનથી અર્જુનને પ્રાપ્ત થયું હતું. અર્જુનના વાર બાદ તડપી તડપીને કર્ણ પોતાના મૃત્યુની જ્યારે રાહ જોઈ રહ્યો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કર્ણની પરીક્ષા લેવાનું વિચારે છે અને બ્રાહ્મણનું રૂપ ધરીને શ્રી કૃષ્ણ ભગવાન કર્ણ પાસે આવે છે અને કહે છે કે હે કર્ણ, મારી પુત્રીના લગ્ન છે અને મારી પાસે એને દાન આપવા માટે કંઈ પણ નથી, તો તું મને સોનાનું દાન આપ. ત્યારે કર્ણ જણાવે છે કે હે ભગવાન, મારી પાસે હવે કંઈ પણ નથી, હું તમને શું દાન કરું? શા માટે તમે મારી પરીક્ષા લઈ રહ્યા છો? ત્યારે બ્રાહ્મણ કહે છે કે હજુ પણ તારી પાસે સોનાનો એક દાંત છે જે તું મને દાન કરી શકે છે. ત્યારે કર્ણ એ બ્રાહ્મણને પથ્થર આપીને કહે છે કે લો બ્રાહ્મણ દેવતા, આ પથ્થર મારીને તમે મારો દાંત લઈ લો. ત્યારે બ્રાહ્મણ પણ જવાબ આપતા કહે છે કે દાન આપવાનું હોય, મારાથી પથ્થર મારીને ન લેવાય, તારે આપવું પડશે દાંત. ત્યારે કર્ણ પોતાના હાથે દાંત ઉપર પથ્થર મારીને દાંત કાઢીને બ્રાહ્મણને આપે છે. ત્યારે બ્રાહ્મણ એમ કહે છે કે આ દાંત પવિત્ર નથી, આને પવિત્ર કરીને આપ. ત્યારે કર્ણ પોતાનું બાણ જમીન ઉપર ચલાવે છે અને ત્યાંથી ગંગા નદીની જળધારા થાય છે અને દાંત પવિત્ર થઈ જાય છે. અને ત્યારબાદ કર્ણ સમજી જાય છે કે આ બ્રાહ્મણ કોઈ દેવતા છે, કોઈ પરમાત્મા છે, માટે એ બ્રાહ્મણને કહે છે કે તમે જે હોય તે મને તમારું અસલી રૂપ દેખાડો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ પોતાના અસલી રૂપમાં આવે છે અને કર્ણને જણાવે છે કે કર્ણ, તું ખરેખર દાનવીર છે, તારા જેટલું દાની આ જગતમાં બીજું કોઈ નથી.
માટે હું તારા આ કર્મથી પ્રસન્ન થાઉં છું અને તને વરદાન માંગવા કહું છું. ત્યારે કર્ણ વરદાન માંગતા કહે છે કે મારો જન્મ એક કુંવારી માતાએ આપ્યો છે, માટે મારા અંતિમ સંસ્કાર પણ કુંવારી જમીન પર થાય એવું હું ઈચ્છું છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતાની અંતરદ્રષ્ટિથી કુંવારી જમીન શોધીને આપે છે, જે તાપી નદીના કિનારે અશ્વની કુમારના મંદિર પાસે હોય છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ અને પાંચેય પાંડવો કર્ણના અંતિમ સંસ્કાર ત્યાં કરે છે અને ત્યારે પાંડવો પૂછે છે કે હે ભગવાન શ્રી કૃષ્ણ, આ જમીન કુંવારી જ છે એવું કઈ રીતે સાબિત થાય છે? ત્યારે કર્ણ પ્રગટ થાય છે અને જણાવે છે કે તાપી મારી બહેન છે અને અશ્વની કુમાર મારા ભાઈઓ છે, અને જ્યારે હું સૂર્યપુત્ર છું અને મારો અગ્નિદાહ એક કુંવારી જમીનમાં જ થયો છે. ત્યારબાદ પાંડવો ફરીથી ભગવાનને પૂછે છે કે ભગવાન, અમને તો ખબર પડી ગઈ કે આ જમીન કુંવારી છે, પરંતુ આવનારી પેઢીને કઈ રીતે ખબર પડશે કે કુંવારી જમીન પર જ દાનવીર કર્ણના અંતિમ સંસ્કાર થયા હતા? ત્યારે ભગવાન વિચારે છે અને કહે છે કે આ જમીન ઉપર એક વટનું વૃક્ષ ઉગશે, જેમાં ત્રણ જ પાંદડા આવશે, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણ દેવોનું પ્રતીક ગણાશે. જે કોઈ અહીંયા શ્રદ્ધાથી પ્રાર્થના કરશે તેની તમામ મનોકામના અવશ્ય પૂર્ણ થશે. મિત્રો, આ વટવૃક્ષ આજે પણ છે અને આજે પણ એમાં ત્રણ જ પાંદડા છે. એ વાતની સાબિતી આપે છે કે દાનવીર કર્ણના અગ્નિ સંસ્કાર ત્યાં જ કરવામાં આવ્યા હતા. અને મિત્રો, સૌથી મજેદારની વાત તો એ છે કે આ વટવૃક્ષ આપણા ગુજરાતમાં જ છે, જે સુરત શહેરમાં તાપી નદીના કિનારે આવેલ અશ્વની કુમારના મંદિર પાસે આવેલું છે. અને કદાચ એટલા માટે જ સુરતની બોલબાલા દુનિયાભરમાં છે, કેમ કે સુરત પર આજે પણ ભગવાન શ્રી કૃષ્ણ અને સૂર્ય દેવતાના આશીર્વાદ છે અને એટલે જ સુરતમાં આજે પણ હજારો દાનવીરો પેદા થયા છે. મિત્રો, જો તમે પણ જીવનમાં ક્યારેક સુરતની મુલાકાત લો તો એકવાર આ તીર્થયાત્રાની મુલાકાત જરૂરથી લેજો. મિત્રો, જો આજની આ વાત સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.